તળાજા તાલુકા માંગ સમૂહ લગ્નમાં ચારણ ગઢવી સમાજ વિશે થયેલ ટિપ્પણીને લઈને આજે પ્રાંત કચેરી ખાતે ગઢવી સમાજના આગેવાનો એકઠા થયા હતા. તળાજા નજીક 14મી ફેબ્રુઆરીને બુધવારના રોજ આહિર સમાજના સમૂહલગ્નોત્સવમાં વક્તાઓ પૈકીના એક આગેવાને ચારણ સમાજ વિશે ઉચ્ચારેલા શબ્દોને લઈ રાજ્યના ચારણ ગઢવી સમાજના અગ્રણી કલાકારોએ તીખી પ્રતિક્રિયા પોતપોતાના વિડીયોમાં વાયરલ કરીને આપી છે. તો તેની સામે આહિર સમાજના કલાકાર માયાભાઈ આહિર સમાજ અને જેના દ્વારા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે તેમના પુત્રએ પણ માફી માંગી છે. લાગણી દુભાયા બદલ પણ માફી માંગી છે. ત્યારે આજે બપોર દરમિયાન તળાજા પ્રાંત કચેરીમાં સમસ્ત ચારણ ગઢવી સમાજના પ્રવીણભાઈ મુળુભાઈ ગઢવી રહે પાલીતાણા સહિતના આગેવાનો એકઠા થયા હતા અને ત્યારબાદ દાઠા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવા માટે દોડી ગયા હોવાના અહેવાલ. Bureau report, Bhavnagar.
ગત 14 તારીખે અભદ્ર ટિપ્પણી થઈ, એના બારામાં સમાજનો ઘણો બહુ રોષ હોય અને એના અનુસંધાને અમે દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અમારા સમાજ દ્વારા પોલીસ સ્ટેશને અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર અને ફરિયાદો આપવાના. અને આ ઘટના બહુ દુઃખદ છે, જે માતાજીના નામ ઉપર બોલ્યા હોય, ભાઈનું દીકરીના નામે બોલ્યા હોય, એ કોઈ સમાજ સહન કરતો નથી અને અમે પણ નથી કરવાના. અમે એની સામે બધી પણ કાયદાકીય કાર્યવાહી કરવા માટે સંપૂર્ણ તૈયાર રહીએ.
માફી માગે તો શું આપ કે આપનો સમાજ માફ કરશે ખરા?
આ આખા સમાજની વાત છે, એટલે પરિવારજનોને માફી નથી માગવાની હોતી. જેણે જે કૃત્ય કર્યું હોય એણે માફી માગવાની હોય અને પછી અમારો સમાજ નક્કી કરશે આગળ શું કરવું.
કરી રહ્યા છો?
દરેક જિલ્લાઓમાં આ રીતે પોલીસને ફરિયાદ દાખલ કરવા માટેની એપ્લિકેશન આપીએ છીએ અને દરેક જગ્યાએ આવેદનપત્રો આપીએ છીએ. ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ ગુજરાત રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય એ લેવાની. હા, અમે કાલ રાત્રે એલસીબીમાં પણ ભાવનગર એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપવી છે.